નમસ્કાર. એક મજબૂત કોર, એનું રહસ્ય કદાચ ત્યાં નથી જ્યાં મોટાભાગના લોકો શોધે છે, એટલે કે પેટના સ્નાયુઓમાં. ના, એ તો ક્યાંક બીજે જ છુપાયેલું છે. આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ, જે વધુ મજબૂત અને પીડામુક્ત બનવામાં મદદ કરી શકે છે. તો ચાલો શરૂ કરીએ. ઘણા લોકો અસંખ્ય ક્રન્ચીસ કરે છે, પણ કમરનો દુખાવો તો એમનો પીછો જ નથી છોડતો. શું આ પરિસ્થિતિ જાણીતી લાગે છે? જો હા, તો એવું અનુભવનારા લોકો ઘણા છે. આ એક બહુ જ સામાન્ય સમસ્યા છે અને એનું મૂળ, વેલ, એનું મૂળ કદાચ એવી જગ્યાએ છે જ્યાં કોઈએ વિચાર્યું પણ નહીં હોય. તો સૌથી પહેલાં ચાલો એક મોટી ગેરસમજ દૂર કરીએ. આ કોર શબ્દ છે ને, એ ખરેખર શું છે? કારણ કે મોટાભાગના લોકો જે સમજે છે એ તો આખી વાતનો ખાલી એક નાનકડો હિસ્સો જ છે. જો, સામાન્ય રીતે શું માનવામાં આવે છે કે ભાઈ, મજબૂત કોર એટલે સિક્સ પેક એબ્સ, બસ. પણ હકીકત કંઈક જુદી જ છે. કોર એટલે એક આખી જટિલ સિસ્ટમ, જેમાં હિપ્સ, પેલ્વિસ અને પીઠનો નીચેનો ભાગ, આ બધું જ જોડાયેલું છે. એ શરીરનું પાવર હાઉસ છે, ખાલી દેખાવડી વસ્તુ નથી. અને આ જ વાત આપણને આજના સૌથી મહત્વના મુદ્દા પર લઈ આવે છે. કોરનો સાચો પાયો એ એબ્સ નથી, પણ હિપ્સ છે. હા, બિલકુલ સાચું સાંભળ્યું, હિપ્સ. ચાલો એક સરળ ઉદાહરણ લઈએ. શરીરને એક સાંકળ તરીકે કલ્પી જુઓ, જેમાં દરેક કડી એકબીજા સાથે જોડાયેલી છે અને એકબીજા પર આધાર રાખે છે. હવે આ સાંકળમાં હિપ્સ જે છે ને, એ સૌથી કેન્દ્રીય અને સૌથી મહત્વપૂર્ણ કડી છે. એ શરીરના ઉપરના અને નીચેના ભાગને જોડે છે. અને વિચારો, જો આ જ કડી નબળી હોય તો તો આખી સાંકળ તૂટી પડે, ખરું ને? તો સવાલ એ છે કે આ હિપ સ્નાયુઓ એટલે કયા? વેલ, આપણે વાત કરી રહ્યા છીએ હિપ સ્ટેબિલાઇઝર્સની. આમાં ગ્લૂટ્સ, હિપ ફ્લેક્સર્સ અને એબડક્ટર્સ, આ બધાનો સમાવેશ થાય છે. એમનું કામ શું છે? પગ અને પેલ્વિસને કંટ્રોલ કરવાનું અને દરેક હલચલને પાવર આપવાનું. બસ, આટલું જ. ઓકે, તો હવે આપણે હિપ્સનું મહત્વ તો સમજી ગયા, પણ જો એ નબળા હોય તો શું થાય? ચાલો એ જોઈએ, કારણ કે એની અસર છે ને, એ ડોમિનો ઇફેક્ટની જેમ આખા શરીરમાં ફેલાય છે. તો વિચારો, જ્યારે પાયો જ ડગમગતો હોય ત્યારે શું થાય? શરીર એની ભરપાઈ કરવાનો પ્રયત્ન કરે છે અને બસ અહીંથી જ બધી સમસ્યાઓ શરૂ થાય છે. જુઓ, થાય છે એવું કે જ્યારે હિપ્સ પોતાનું કામ બરાબર નથી કરતા, ત્યારે બધો જ બોજ પીઠના નીચેના ભાગ અને ઘૂંટણ પર આવી જાય છે. અને પરિણામ? કમરનો દુખાવો, ઘૂંટણની તકલીફો, ખરાબ પોસ્ચર, બેલેન્સની સમસ્યાઓ. અને એટલું જ નહીં, સ્પોર્ટ્સમાં પણ પરફોર્મન્સ ઘટી જાય છે.
પણ અહીં એક સારા સમાચાર છે. આ બધું જ સુધારી શકાય છે. ચિંતા કરવાની કોઈ વાત નથી. આપણે સમસ્યા વિશે તો વાત કરી, હવે ચાલો તેના ઉકેલ તરફ જઈએ અને આ પાયાને ફરીથી એકદમ મજબૂત બનાવીએ. ઉકેલ એકદમ સીધો સાધો છે. ક્રન્ચીઝને થોડો સમય માટે બાજુ પર મૂકીને એવી કસરતો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે જે સીધા હિપના સ્નાયુઓને ટાર્ગેટ કરે અને મજબૂત બનાવે. તો કઈ કસરતો કરવી જોઈએ? જુઓ, ગ્લૂટ બ્રિજ એ ગ્લૂટ્સને સીધા એક્ટિવેટ કરે છે. ક્લેમશેલ્સ એ પેલ્વિસને સ્ટેબલ રાખવા માટે બહુ જ સરસ છે. અને હા, સ્ક્વોટ્સ, લંજ અને ડેડલિફ્ટ્સ જેવી કસરતો એ તો ખાલી હિપ્સ જ નહીં, પણ આખા શરીરને એક સાથે મજબૂત બનાવે છે. હવે આ કસરતો કરતી વખતે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. ક્વોલિટી ક્વોન્ટિટી કરતાં વધુ જરૂરી છે. એટલે કે ફોર્મ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. શરૂઆત ધીમે ધીમે કરો અને અઠવાડિયામાં ઓછામાં ઓછા બેથી ત્રણ વાર આ કસરતોને રૂટીનમાં સામેલ કરવાનો પ્રયત્ન કરો. અને એક વાત ભૂલવા જેવી નથી. મજબૂત હિપ્સનો ફાયદો ખાલી જીમ પૂરતો સીમિત નથી. એનો અસલી ફાયદો તો રોજિંદા જીવનમાં જોવા મળે છે. જરા આ આંકડા પર ધ્યાન આપો. ચાલીસ કલાકથી વધુ. ઘણા લોકો અઠવાડિયામાં આટલો સમય બેસીને વિતાવે છે. અને એનું પરિણામ શું આવે છે? લાંબા સમય સુધી બેસી રહેવાથી હિપ ફ્લેક્સર્સ એકદમ ટાઈટ થઈ જાય છે અને ગ્લૂટ્સ, જે શરીરના સૌથી શક્તિશાળી સ્નાયુઓમાંથી એક છે, એ બિચારા નિષ્ક્રિય અને સાવ નબળા પડી જાય છે. તો કહેવાનો મતલબ એ છે કે મજબૂત હિપ્સ જીવનની ગુણવત્તાને સુધારે છે. ઊભા રહેવું, ચાલવું, સીડી ચડવી, કોઈ વસ્તુ ઉપાડવી, આ બધી જ રોજિંદી ક્રિયાઓ એકદમ સરળ અને પીડામુક્ત બની જાય છે. પોસ્ચર સુધરે છે અને હલનચલનમાં એક અલગ જ આત્મવિશ્વાસ આવે છે. અને આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. મજબૂત હિપ્સ એ એક મજબૂત કાર્યાત્મક કોરનો પાયો છે. બસ, આ જ છે આખું રહસ્ય. તો આ બધી વાત પછી એક સવાલ મનમાં જરૂર આવે. આપણી પોતાની હલનચલનનો પાયો કેટલો મજબૂત છે? કદાચ હવે સમય આવી ગયો છે કે એબ્સ કરતાં વધુ ધ્યાન હિપ્સ પર કેન્દ્રિત કરવામાં આવે. વિચારવા જેવી વાત છે, નહીં?